નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, પહેલાં તો સૌને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હોળીનું પર્વ દરેકના માટે ખૂબ જ રંગ, આનંદ, ઉમંગ અને ઉત્સાહ લઈને આવે અને દરેકના જીવનમાં ખુશીઓનો તહેવાર બની જાય એવી ખૂબ ખૂબ ડીબી લાઈવ ઘોઘંબા તરફથી શુભેચ્છા છે. જેમ ભગવાન નરસિંહજીએ પ્રહલાદની રક્ષા કરી હતી તેમ આપણી બધાની રક્ષા ભગવાન કરે એવી પણ પ્રાર્થના કરીએ છીએ. પરંતુ સીધા દ્રશ્યો તરફ લઈ જઈએ તો આજે ઘોઘંબામાં રવિવાર એટલે કે છેલ્લો હાટ કહેવાય હોળીનો, અને એમાં પણ એવો યોગાનું યોગ કે આજે રવિવારના દિવસે જ હોળીનો તહેવાર આવ્યો છે. ત્યારે આપણે જોઈએ છે કે આપણા બહાર ગામ કામ અર્થે ગયેલા લોકો જે મજૂરી કામ માટે દૂર દૂર સુધી જતા હોય છે, પાંચસો હજાર કિલોમીટર સુધી એ લોકો આવી રહ્યા છે. અને આજે હોળી ન કરતાં ધૂળેટીનું વિશેષ મહત્ત્વ હોય છે આપણા ઘોઘંબા તાલુકાના વિસ્તારની અંદર. લોકો પોતાના સર સામાન બાચકા સાથે આવી ગયા છે. તો બીજી તરફ આપણે જોઈ રહ્યા છીએ કે કેવી રીતે કેટલી મુશ્કેલીઓ વેઠી અને પોતાની બાઇકોને આ રીતે લક્ઝરી ઉપર ચડાવી અને લોકો દૂર દૂરથી ઘોઘંબા માદરે વતનની અંદર આવી પહોંચ્યા છે. અને અત્યારે ઘોઘંબા જૂના બસ સ્ટેન્ડ પાસેના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ કે જેમાં લોકો પોતાની ગાડીઓ, બાઇકો એ લક્ઝરી ઉપરથી ઉતારી રહ્યા છે, સામાન ઉતારી રહ્યા છે. ખૂબ જ મોટી ભીડ જોવા મળી રહી છે ઘોઘંબાની અંદર. અને આ કાકા કહી રહ્યા છે કે હોળીનો તહેવાર આજે હોળી છે, બાકરોલ ગામના છે કાકા, અને કહે છે કે પૈસા માટે આ બકરા વેચી અને હોળીનો તહેવાર કરશે, તો બકરા વેચવા માટે આવ્યા છે. અને અત્યારે રવિવારે આમ તો બકરાનું માર્કેટ ખૂબ મોટું ભરાય છે, પરંતુ આજે તો હોળીનો રવિવાર, એમાં પણ ખૂબ જ વધારે પડતા આ વેપારીઓ અને વેચનારા બંને દેખાઈ રહ્યા છે. ખૂબ જ ભારે ભીડ જોવા મળી રહી છે. સવારના પોણા સાત વાગ્યાના સમાચાર છે અને જોઈએ તો બજારની અંદર જૂના બસ સ્ટેન્ડ પાસે જે હાટ ભરાય છે ત્યાંના દ્રશ્યો સીધા તમને બતાવી રહ્યા છે કે લોકો વહેલી સવારે અહીંયા આવી પહોંચ્યા છે અને આખો દિવસ દરમિયાન તો એટલી બધી ભીડ રહેશે કે જેની આપણે કંઈ કલ્પના પણ કરી શકતા નથી. કદાચ પગ મૂકવાની પણ જગ્યા ન મળે એટલી ભીડ ઘોઘંબાની બજારમાં હોળી ઉપર જોવા મળતી હોય છે. પણ સીધા દ્રશ્યોમાં જોવા જઈએ તો આવી રીતે બાઇકોને લક્ઝરી ઉપર પાંચ પાંચ છ છ બાઇકો ચડાવેલી છે, પોટલા ચડાવેલા છે, લોકો પણ એની ઉપર બેસીને આવ્યા છે. આખી ડબલ ડોરની લક્ઝરી ભરેલી છે, એટલે પબ્લિક તો બહુ આવી રહ્યું છે અને હોળીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવાનો છે. તો ઘોઘંબા પંથકની અંદર હોળીના તહેવારનું આવું મહત્ત્વ છે. ત્યારે વેપારીઓ પણ સજ્જ થઈ ગયા છે. વેપારીઓ પોતાની દુકાનો સજાવી અને ગ્રાહકોની રાહ જોઈ રહ્યા છે અને લોકો દૂર દૂરથી છેલ્લી ઘડીએ અત્યારે પોતાના ગામ તરફ જવા માટેની વાટ પકડી છે. આપણે જોઈ રહ્યા છે દ્રશ્યોની અંદર કે ઘોઘંબા બજારની અંદર શું છે માહોલ, આજનો હોળીના દિવસનો માહોલ બતાવી રહ્યા છીએ. બકરાઓનું માર્કેટ બહુ મોટી માત્રામાં ભરાય છે અહીંયા અને આજે તો જબરજસ્ત વેચાણ માટે બકરા આવી ગયેલા છે. ગાડીની અંદર જોવા જઈએ તો આ લક્ઝરીની અંદર આપણે ઉપર નીચે બધે જ સામાન અને બાઇકો ચડાવેલી છે. લોકો હજી પણ પોતાની બાઇકો ઉતારી રહી છે. લગભગ પંદર કરતાં વધારે બાઇકો આવી રીતે બે લક્ઝરી ઉપર મૂકીને આ આપણા લોકો બધા જે મજૂરી અર્થે બહાર ગામ ગયેલા હતા એ આવ્યા છે. એટલે દૂર દૂરથી આવતા હોય, પાંચસો કિલોમીટર દૂરથી, તો પછી બાઇક ઉપર ટ્રાવેલિંગ કરવું અઘરું પડે, એટલે આખી બાઇકો જ લક્ઝરી ઉપર ચડાવી અને અત્યારે ઘોઘંબા આવી પહોંચ્યા છે. ઘોઘંબાની અંદર હાટ ભરાય છે અને તે પણ આજે તો હોળીનો હાટ એટલે એની કંઈ વાત જ થાય એવી નથી. અને હવે આવતીકાલથી તો ઘોઘંબા પંથકની અંદર મેળાઓની શરૂઆત થશે અને છેક રંગ પાંચમ સુધી આ મેળાઓ ચાલશે. લોકો સવાર સવારની અંદર ધંધો થઈ જાય એ માટે વહેલા ઉઠી અને ધંધાની કવાયત હાથ ધરી છે. અને આ પછી આજે સાંજે હોળી પ્રગટાવવામાં આવશે. તો હોળી પ્રગટાવ્યા પછી આવતીકાલે ધૂળેટીનું પર્વ પણ ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ સાથે મનાવવામાં આવશે ઘોઘંબા પંથકની અંદર. અને ત્યારબાદ ધૂળેટીનો તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક કાલે મનાવી અને પછી મેળાઓની અંદર પબ્લિક જામી પડશે અને ફરી હોળી પૂરી થશે એટલે ફરી પાછા લગ્નોની પણ શરૂઆત થઈ જશે. એટલે હવે આ જે પબ્લિક બહારગામથી આવ્યું છે એ છેક લગ્નોની સિઝન ચાલશે ત્યાં સુધી અવર જવર અવર જવર ચાલુ રહેશે. એટલે માર્કેટની અંદર તો તેજી જોવા મળશે જ. સાથે સાથે હોળી એ આપણો મુખ્ય તહેવાર છે અને હોળીના દિવસે લોકો ખૂબ જ આનંદ સાથે, આમ તો છેલ્લા ત્રણ ચાર દિવસથી ગામડાઓની અંદર મોટા મોટા ઢોલ તૈયાર કરવાનું અને વગાડવાની શરૂઆત થઈ ગઈ છે. અને હોળીના દિવસે આદિવાસી સમાજની અંદર હોળીના ફરતે ઢોલ વગાડતા વળતા વગાડતા રમવાનું અને પ્રદક્ષિણા કરવાનું રિવાજ છે એ ચાલતો હોય છે. તો આપણે સીધા આ દ્રશ્યો ઘોઘંબાથી જોઈ રહ્યા છીએ કે ઘોઘંબા જૂના બસ સ્ટેન્ડ પાસેના સમગ્ર ઘોઘંબા બજારની અંદર અત્યારે હલચલ ચહલ પહલ જોવા મળી રહી છે અને મોટી ભારે માત્રામાં પબ્લિકની હજુ પણ અવરજવર ચાલુ છે. તો દરેકને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વિડીયોને લાઇક કરજો.